સોમનાથ સોમનાથ માના જે ભગવાન જ્યારે ધરતી પર આવે છે તો આપણને સોમરસ પીવડાવી અને માનવમાંથી દેવ બનાવે છે. પશુપતિનાથ માના ભગવાન જ્યારે ધરતી પર આવે છે તો પશુ જેવી બુદ્ધિવાળાને પણ પારસ બનાવે છે, એટલા માટે પશુપતિનાથ બતાવવામાં આવે છે. પછી વૈદ્યનાથ, વૈદ્યનાથ માના એવી દવા આપણને આપે છે કે આપણે જન્મ જન્મના રોગ મુક્ત કરે છે.
બરાબર.
એટલે જે પણ પ્રમાણે એને કાર્ય કર્યા એ પ્રમાણે એનું નામ પડે છે. અહીંયા ભક્તિ અનુભૂતિ મંડપ. મને ભક્તિ આ આપણા વિશ્વની અંદર ક્યારે શરૂઆત થઈ? તો આજથી અઢી હજાર વર્ષ પહેલાં રાજા વિક્રમાદિત્ય પહેલું વહેલું મંદિર સોમનાથનું બનાવ્યું અને અહીંયાથી ભક્તિની શરૂઆત થઈ. તો શરૂઆતમાં એક જ શિવની ભક્તિ કરતા હતા, પણ જેમ જેમ દુઃખ વધતું ગયું તો અનેક દેવી દેવતાઓની પૂજા કરવા લાગ્યા. અત્યારે તો એટલી બધી પૂજા વધી ગઈ છે કે પશુની પણ બલિ ચડાવે છે. ભગવાન આપણને એમ કહે છે કે તમારું મેપન, તમારું અભિમાન, એની બલિ ચડાવો, એના બદલામાં આપણે પશુની બલિ ચડાવીએ છીએ. મને ભગવાન કોને કહેવામાં આવે? આજે આપણે જોઈએ છે કે મુસ્લિમ લોકોમાં નાનું બાળકથી લઈ અને વૃદ્ધ સુધી એક જ અલ્લાહને માને છે. જ્યારે આપણા હિન્દુની અંદર કેટલા બધા ભગવાન, રામ, કૃષ્ણ, હનુમાનજી, માતાજી, જેને જે પસંદ હોય એ મારા ભગવાન. પણ વાસ્તવમાં કહેવાય છે કે સબકા માલિક એક. દરેક ધર્મના લોકો માને, દરેક દેશના લોકો માને એને ભગવાન કહેવાય. તો આજે દરેક ધર્મના લોકો કોઈને કોઈ રીતે ભગવાનને માને છે. મુસલમાન લોકો મક્કા મદીનાની અંદર એક કાબાનો પથ્થર છે જેને સંગે અસ્વદ કહેવામાં આવે છે. જ્યાં સુધી એનું વર્ણન એની પૂજા ના કરે ત્યાં સુધી એની યાત્રા સફળ થતી નથી. ઈસુ ખ્રિસ્ત કહે છે કે ગોડ is light, મને પરમાત્મા જ્યોતિ સ્વરૂપ છે, હું પરમાત્માનું સંતાન છું, હું ભગવાન નથી. એટલે કોઈને કોઈ રીતે ભગવાનને માને છે એને ભગવાન કહેવાય. તો પરમાત્મા જ્યોતિ સ્વરૂપ છે. શિવલિંગ, જેનું મુખ્ય નામ છે શિવ. શિવ માના કલ્યાણકારી, મંગલકારી, આનંદકારી. શિવલિંગ ઉપર ત્રિપુંડ બતાવવામાં આવે છે. ત્રિપુંડ માના એ ભગવાનની મુખ્ય ત્રણ રચના છે, બ્રહ્મા, વિષ્ણુ અને મહેશ. જ્યારે ધરતી ઉપર આવે છે ત્યારે આ ત્રણ શક્તિઓ દ્વારા કાર્ય કરે છે. ગીતાજીની અંદર બતાવેલ છે કે હું અજન્મા, અમૃત્યા, અભુક્તા શરીર છું, મને પોતાનું શરીર નથી, એટલા માટે એને સ્વયંભૂ કહેવામાં આવે છે. જ્યારે પણ શિવનું મંદિર બને તો એનું ઉપરથી એની પધરામણી કરવામાં આવે છે, દરવાજામાંથી નહીં. માના પરમાત્મા જ્યોતિ સ્વરૂપ સ્વયંભૂ છે, એનું અવતરણ થાય છે, એનો જન્મ થતો નથી. હેવન, વૈકુંઠ જે પણ કહીએ છીએ, કોઈનું શરીર છૂટે તો આપણે કહીએ સ્વર્ગ પધારા. તો સ્વર્ગ માને શું કે બચપનમાં રાધે કૃષ્ણ એનો સ્વયંવર થાય ત્યારે એ જ લક્ષ્મીનારાયણ બને છે અને એ જ સતયુગનું રાજ્ય બારસો પચાસ વર્ષ સુધી સંભાળે છે. એક ધર્મ, એક ભાષા, એક રાજ્ય, બીજું કોઈ ધર્મ નથી. ત્યાં પશુ પક્ષી પણ સાથે રહે છે, કોઈ જાતનું દુઃખ નથી, એક મચ્છર પણ ત્યાં દુઃખ આપી શકતા નથી. અને એ જ ભારત ભૂમિ ઉપર આ સ્વર્ગ ટૂંક સમયની અંદર મન પરિવર્તન થઈ અને આ ધરતી ઉપર સ્વર્ગ આવી રહ્યો છે. તો એમાં જવા માટે આપણા બધા મનુષ્ય આત્માઓનો જન્મસિદ્ધ અધિકાર છે, કારણ કે સ્વર્ગની અંદર ખાલી નવ લાખ દેવી દેવતાઓનું ગાયન છે, જ્યારે અત્યારે કરીબન આઠસો નવસો કરોડ મનુષ્ય આત્મા છે. તો ભગવાન પોતાનો સંદેશો દરેકને આપે છે અને એ સંદેશો સ્વીકાર કરી અને પોતાના જીવનનું પરિવર્તન કરી, અને જો એ પોતાના જીવનનું પરિવર્તન કરે તો એ પણ સ્વર્ગના અધિકારી બની શકે છે. અનુભૂતિ મંડળ માના આપણે કોણ છીએ? આ શરીર એક પાંચ તત્વોનું બનેલું પૂતળું છે, પૃથ્વી, આકાશ, અગ્નિ, જળ અને વાયુ. તો પછી આપણે શું કોણ છીએ? આપણે કહીએ છીએ મારો હાથ છે, મારું મુખ છે, તો હું કોણ છું? તો આપણે એક અજર અમર અવિનાશી આત્મા છીએ. આત્મા આ આંખોથી દેખી શકાતી નથી, પણ છે જરૂર. આત્મા ન હોય તો આ શરીર ડેડ બોડી છે, કોઈ કામનું નથી. ગમે એટલું હોય, રૂપવાન, ગુણવાન, ધનવાન, પણ એની કોઈ કિંમત નથી. તો આત્માને ત્રણ મુખ્ય શક્તિઓ છે, મન, બુદ્ધિ અને સંસ્કાર. આપણે જેવું વિચારીએ, જેવું કર્મ કરીએ, એવા આપણા સંસ્કાર બને છે. એ પાંચ ઘોડા બતાવવામાં આવે છે. પાંચ કર્મેન્દ્રિયોમાંના પાંચ ઘોડા, મુખ, આંખ, કાન, નાક. એ કર્મેન્દ્રિયોને આપણા વશમાં રાખવા માટે મનરૂપી ઘોડાને પાછળ બતાવવામાં આવે છે. મન મન ચંચળ છે, જો એને આપણે વશમાં ન રાખીએ તો આ કર્મેન્દ્રિયો દ્વારા આપણે કોઈ પણ કર્મ કરી શકીએ છીએ, પાપ કર્મ કરી શકીએ છીએ. એને વશમાં રાખવા માટે પરમાત્માની યાદ જોઈએ.
मम्मी टीवी पे
અહીંયા રાજયોગ અનુભૂતિ મંડળ કહેવાય છે ને કે શ્રી કૃષ્ણએ યુદ્ધના મેદાનમાં અર્જુનને રાજયોગ શીખવાડ્યો.
राधे राधे
તો એ રાજયોગ માના શું? યોગ માના જોડાણ, વિયોગ માના અલગ થવું. તો આત્મા અને પરમાત્માનું જ્યારે મિલન થાય છે ત્યારે એને રાજયોગ કહેવામાં આવે છે. ભગવાન આવી અને આપણને રાજયોગ શીખવાડે છે. મના આત્મા પોતાના પિતા પરમાત્માને જ્યારે ઓળખી અને યાદ કરે છે તો આપણી અંદર આઠ શક્તિઓ આવે છે. સહન શક્તિ, સમાવાની શક્તિ, સંકીર્ણ કરને કી શક્તિ, સમેટને કી શક્તિ, એવી આઠ શક્તિઓ આપણી અંદર આવે છે. અને એ કોઈ બેસીને આપણે રાજયોગ કરવાની જરૂરત નથી. કોઈ પણ કર્મ કરતા ખુદને આત્મા નિશ્ચય કરી, મારી આત્માના પિતા પરમાત્મા શિવ છે, તો એને આપણે કોઈ પણ કર્મ કરતા યાદ કરીએ, એને કહેવાય રાજયોગ. સરળ અને સહજ રાજયોગ. અહીંયા જીવન મૂલ્ય અનુભૂતિ મંડળ કહેવાય છે ને કે વરુણ દેવતા સાગરમાંથી રત્નોની થાળી લઈ અને બધાને આપે છે. તો વાસ્તવમાં કયા રત્નો છે? કોઈ હીરા મોતી નથી, પણ ભગવાન જ્યારે ધરતી ઉપર આવે છે તો આપણને જ્ઞાનરૂપી રત્નો આપે છે. આજે મનુષ્યના જીવનમાં ધન દોલત નહીં હોય, એક સાધારણ પોતાનું જીવન જીવતા હશે, પણ એના જીવનની અંદર સુખ, શાંતિ, પ્રેમ, પવિત્રતા, આનંદ, ખુશી હશે તો એનું જીવન એક ફૂલોની તરફ મહેકી ઉઠશે. જેમ ફૂલ સવારે ખીલે છે, સાંજે કરમાઈ જાય છે, પણ એની ખુશ્બુ ચારે તરફ ફેલાય છે. એમ ભગવાન કહે છે કે તમારા જીવનની અંદર ધન દોલત નહીં હોય તો એની કોઈ કિંમત નથી, પણ તમારી અંદર જો ગુણો હશે તો તમારું જીવન ધન્ય બની જશે. ઓમ શાંતિ. ધન્યવાદ.